કાપડના કારખાનામાં જઈ ચપ્પુ બતાવ્યું ઉધના પોલીસે એવી માહિતી મળી કે ઉધનામાં વાજપાઈ નગરમાં રહેતા અમન પ્રભાકર શર્મા ઉધના વિસ્તારમાં અને રણછોડ નગરમાં આવેલા કાપડના કારખાનામાં જઈ કારખાનું ચલાવનાર ને ચપ્પુની એની ધમકાવી રૂપિયા પડાવી લઈ છે જેને આધારે પોલીસે ઉધના બીઆરસી પાસે વોશ ગોઠવી અમન શર્માને ઝડપી લીધો હતો છેલ્લા ઘણા સમયથી અમન શર્મા રણછોડનગર વિસ્તારમાં આવેલા કારખાનામાં ફરી ખાતા ચલા ના હે તો હપ્તા દેના પડેગા તેવી ધમકી આપીને રૂપિયા ઉઘરાવતો હતો દર મહિને વેપારીને ધમકી આપતો ઉદના વિસ્તારમાં કારખાનાદારો અને વ્યક્તિને ટાર્ગેટ કરતો દર મહિને વેપારી દાદ ધમકી આપી રૂપિયા ટ્રાન્સફર કરાવતો હતો પોલીસને જાણકારી મળી હતી ઘણી જગ્યાએ તો અમન શર્માએ ગૂગલ પેથી પોતાના ખાતામાં રૂપિયા લીધા હતા એક વેપારી જય ભગવાન જેનું કારખાનું રણછોડ નગર ઉદના રામકૃષ્ણ સોસાયટી ખાતે આવેલું છે તેની પાસેથી ટુકડે ટુકડે રૂપિયા વીસ હજાર પડાવી લીધા હતા